ટીપીઓ મનસુખ સાગઠિયાની કરતૂતો બહાર આવી હતી, જેમાં અત્યાર સુધીમાં સાગઠિયાની ગેરકાયદેસર સંપત્તિનો પર્દાફાશ થયો છે. હવે ટીપીઓના નવા મહાજમીન કાંડ કૌભાંડે સાગઠિયાનો વધુ એક ભાંડો ફોડ્યો છે. મળતી માહિતી અનુસાર પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયાએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સરકારી 16 કરોડની જમીન બિલ્ડરને પધરાવી દીધી છે. સરકારને કોઈ પણ પૂછ્યા વગર સાગઠિયાએ બિલ્ડરને 1547 ચોરસ મીટર સરકારી જમીનનો સોદો કરી નાખ્યો હોવાનું જાણવા મળ્યું. તો આ વખતે યુનિવર્સિટી દ્વારા અનેક ફરિયાદો આ વિષયમાં કરાઈ હતી, પણ તંત્ર હવે ઊંઘતું ઝડપાયું છે.
યુનિવર્સિટીની 2021ની અંદર એક જમીનની બાબતનો જે વિવાદ થયેલો હતો કે એ જમીન અમારી કોર્પોરેશનને એને અમારી સમજ અથવા તો ધારાધોરણ પ્રમાણે એનું નિર્ણય ન થતા હોય એવી લાગણી અમને અનુભવતા હતા. એટલે પછી વખતો વખત અમે સરકારશ્રીમાં અને મ્યુનિસિપલ કોર્પોરેશન રાજકોટને બધાને વખતો વખત પત્રવ્યવહાર કર્યો હતો. છેલ્લે પણ અમે આજ આ માસમાં પણ, જુલાઈ માસની અંદર પણ કમિશનરને આ બાબતની અંદર કોઈ એકતરફી કાર્યવાહી થઈ છે અને અમારી આ જમીન અમને એવું લાગે છે કે નિયમ પ્રમાણે એનું પાલન ન થયું છે અને અમારા કબજામાંથી જતી રહી છે, એટલે આ બાબતની અંદર અમે કમિશનર સાહેબને અમારી રજૂઆતો કરેલી છે. અમારી જાણમાં એવું આવ્યું છે કે ટીપી સ્કીમની અંદર એ જમીનનો મ્યુનિસિપલ કોર્પોરેશન એનો કબજો લીધો છે, પરંતુ અમારી સમજ એવી બને છે કે એ ટીપી સ્કીમની અંદર આવતી નથી અને આ બાબતની અમે સરકારશ્રીમાં રજૂઆત કરેલી છે અને ત્યાંથી પણ અમને એ મ્યુનિસિપલ કોર્પોરેશનની બાબતમાં જ રજૂઆત કરવાનું માર્ગદર્શન મળેલું છે, એટલે અમે ત્યાં રજૂઆત કરેલી છે. આ લગભગ 1968થી અમારા ડોક્યુમેન્ટ પ્રમાણે એ જમીન અમારી છે. પ્રકરણ એવું છે, ઓફિશિયલી પ્રકરણમાં એવું જ છે કે અમારી જમીન હતી, મ્યુનિસિપલ કોર્પોરેશન રાજકોટે એનો અમારી જાણ બહાર એનો ઉપયોગ કરી લીધો છે અને અમને એમ થાય છે કે ભાઈ, અમારી જમીન છે, કોર્પોરેશને શા માટે લઈ લીધી?